નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 3 થી 8માં વાંચન લેખન ગણન અભિયાનનું સાતત્ય જળવાઈ રહે તે માટે જે નવો પરિપત્ર કરવામાં આવ્યો છે તેની વાત કરવાની છે કે તેમનું બાહ્ય મૂલ્યાંકન પણ થશે. તે કઈ તારીખે થશે, કેવી રીતે થશે તે સમજશું. સાથે સાથે આ દિવસોની વચ્ચે ડાયટમાંથી પણ તેનું મૂલ્યાંકન કરવામાં આવશે અને જરૂરી સૂચનાઓ આપવામાં આવશે. તો તેનું જે ટાઈમ ટેબલ છે તે કઈ રીતનું હશે તે પણ જોશું અને આપણે કેનો મહાવરો કરવાનો છે, નબળા બાળકોનો મહાવરો કઈ રીતે કરવાનો છે તે પણ જોશું. તો તમારી સામે ઓફિશિયલ પરિપત્ર આવી રહ્યો છે કે ધોરણ 3 થી 8 વાંચન લેખન ગણન અભિયાનના સાતત્ય બાબત. આમાં મુખ્ય સૂચનાઓની વાત કરીએ તો શાળાના નિયત સમય પત્રક દરમિયાન વર્ગ વિષય શિક્ષક દ્વારા મુખર વાંચન, વાંચન અર્થગ્રહણ, શ્રુત લેખન અને સ્વતંત્ર લેખન કરાવવાનું રહેશે. હવે જેમને બિલકુલ વાંચતા નથી આવડતું તેની વાત કરવામાં આવી છે કે જે પણ બાળકો વાંચનમાં નબળા છે, લેખનમાં નબળા છે અથવા ગણનમાં નબળા છે બિલકુલ, તેમના માટે આપણે શું કરી શકીએ? તો તેના માટે કહેવામાં આવ્યું છે જે પણ બાળકોને બિલકુલ વાંચતા નથી આવડતું તેમને મૂળભૂત વાંચન અને અંક જ્ઞાન શીખવવા કહેવામાં આવ્યું છે અને બાકીના વિદ્યાર્થીઓને પોતાના ધોરણના જે તે વિષય અંતર્ગત સતત મુખર વાંચન, વાંચન અર્થગ્રહણ અને સ્વતંત્ર લેખનનો મહાવરો કરાવવાનો રહેશે. હવે બાહ્ય મૂલ્યાંકનકારની વાત કરીએ તો બાહ્ય મૂલ્યાંકનકાર આગામી ફેબ્રુઆરી 2026માં ધોરણ 3 થી 8ના તમામ બાળકોનું વાંચન, લેખન, ગણનનું મૂલ્યાંકન કરશે. તેમાં તેઓ કયા કયા મૂલ્યાંકનના પ્રશ્નો પૂછશે બાળકો પાસે, તો તે તમે જોઈ શકો છો કે જેઓ તમામ બાળકોનું વાંચન, લેખન, ગણનનું બાહ્ય મૂલ્યાંકન કરશે અને તેઓ તેમના સ્તર મુજબ વાંચન, લેખન, ગણન કરી શકે તે અપેક્ષિત રહેશે. અને તેનું કઈ રીતે મૂલ્યાંકન થશે? તો બાહ્ય મૂલ્યાંકનકાર કોઈ પણ વિષયમાંથી મુખર વાંચન, વાંચન અર્થગ્રહણ, શ્રુત લેખન અને સ્વતંત્ર લેખન ચકાસશે. જ્યારે આ વચ્ચે એટલે કે ડિસેમ્બર 2025થી ફેબ્રુઆરી 2026 દરમિયાન ડાયટમાંથી વ્યાખ્યાતાઓ અને મોનિટરિંગ સ્ટાફ દ્વારા વર્ગખંડ મુલાકાત લેવામાં આવશે અને વાંચન, લેખન, ગણન ચકાસવામાં આવશે અને યોગ્ય માર્ગદર્શન આપશે. તેઓ જીસીઈઆરટી ગાંધીનગર, નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ વિભાગ અને સમગ્ર શિક્ષાનું ઓફિશિયલ પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. વાંચન, ગણન, લેખનમાં વાંચનની ઓરલ ટેસ્ટ એટલે કે મૌખિક વાંચન ક્ષમતા ચકાસતી એપ્લિકેશન દ્વારા આપણે ટેસ્ટ લેવાની હતી સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાંથી. તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે કે કઈ રીતે આપણે ટેસ્ટ લેશું, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે તે વિડીયો જોઈ અને તમારા બાળકોનું મૂલ્યાંકન કરી શકશો, વાંચનનું મૂલ્યાંકન કરી શકશો. તો આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.